ધોરણ 9 અને ધોરણ 11માં નાપાસ થયેલા જે વિદ્યાર્થીઓ છે તેમને ફરી એક વખત તક આપવામાં આવશે. ધોરણ 9 અને 11માં નાપાસ થયેલા વિદ્યાર્થીઓની ફરીથી પરીક્ષા લેવામાં આવશે. જેટલા વિષયમાં નાપાસ થયા હશે તે વિષયની ફરીથી પરીક્ષા આપી શકશે વિદ્યાર્થીઓ. ફરી કરેલા પ્રયાસમાં પાસ થયેલા વિદ્યાર્થીઓને આગળના વર્ગમાં પ્રવેશ પણ આપવામાં આવશે. નવી શિક્ષણ નીતિ મુજબ ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડે આ નિર્ણય લીધો. નવા શૈક્ષણિક સત્રના 15 દિવસમાં શાળાઓએ પરીક્ષા લઈ પરિણામ જાહેર કરવા પડશે. તો ધોરણ 9 અને ધોરણ 11માં નાપાસ થયેલા જે વિદ્યાર્થીઓ છે તેમને વધુ એક તક આપવાનો વિચાર કરવામાં આવ્યો છે. વિદ્યાર્થીઓ જે લોકો નાપાસ થયા હશે તેમની ફરીથી પરીક્ષા લેવામાં આવશે. જેટલા પણ વિષયમાં નાપાસ થયા હશે તે વિષયની ફરીથી પરીક્ષા આપી શકશે. ફરી કરેલા પ્રયાસમાં જો પાસ થશે વિદ્યાર્થીઓ તો તેમને આગળના વર્ગમાં પ્રવેશ પણ આપવામાં આવશે. નવી શિક્ષણ નીતિ મુજબ ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડે આ નિર્ણય કર્યો છે. નવા શૈક્ષણિક સત્રના 15 દિવસની અંદર શાળાઓએ પરીક્ષા લઈ પરિણામ જાહેર કરવા પડશે.